નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ પાંચની અંદર જે આવેલી છે તેમાં આજે આપણે પ્રવૃત્તિ નંબર બેનું કોનું માપ કેટલાનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. અહીં આપણને અલગ અલગ પ્રશ્નો પૂછેલા છે અને એ પ્રશ્નોને વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન કરવાના છીએ. ઘર તેમજ શાળાના દરવાજા, બારી, ઉંબરો, કબાટ, તિજોરી, પેટી વગેરેની લંબાઈ, પહોળાઈ તેમજ ઊંચાઈ ફૂટની અંદર નોંધો. મારા ઘરે જે મેઇન દરવાજો છે તેની લંબાઈ ત્રણ ફૂટ અને ઊંચાઈ સાત ફૂટ છે. તેમજ મારા ઘરની બારીઓ બે ફૂટ પહોળી અને ત્રણ ફૂટ લાંબી છે. મારા ઘરનો ઉંબરો એક ફૂટ પહોળો અને ત્રણ ફૂટ લાંબો છે. મારા ઘરે કબાટ ચાર ફૂટ પહોળો અને છ ફૂટ ઊંચાઈ ધરાવતો છે. મારા ઘરની તિજોરી સાડા ત્રણ ફૂટ પહોળી અને છ ફૂટ ઊંચાઈ ધરાવે છે. મારા ઘરે પેટી એક ફૂટ ઊંચી અને ત્રણ ફૂટ પહોળી છે. શાળાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, મારી શાળાનો દરવાજો ત્રણ ફૂટ પહોળો અને સાત ફૂટ ઊંચાઈ ધરાવે છે. મારી શાળાની બારીઓ ચાર ફૂટ પહોળી અને સાડી ત્રણ ફૂટ ઊંચાઈ ધરાવે છે. મારી શાળામાં રૂમના જે ઉંબરા છે તે એક ફૂટ પહોળો અને ત્રણ ફૂટ લંબાઈ ધરાવે છે. મારી શાળામાં અલગ અલગ તિજોરીઓ છે. કોઈ તિજોરી છ ફૂટ ઊંચાઈ ધરાવે છે તો કોઈ તિજોરી ચાર ફૂટ ઊંચાઈ ધરાવે છે અને તેમની પહોળાઈ ત્રણ ફૂટ છે, જે બધાની સરખી છે. મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કબડ્ડીનું મેદાન તૈયાર કરીશું. શાનું મેદાન કરીશું? કબડ્ડીનું મેદાન. કુલ તેર મીટર લાંબુ અને દસ મીટર પહોળું કબડ્ડીનું મેદાન પુરુષો માટે હોય છે. સ્ત્રીઓ માટે કબડ્ડીનું મેદાન બાર મીટર લાંબુ અને આઠ મીટર પહોળું હોય છે. પ્લાસ્ટિકની નાની પાઇપ પટ્ટીનો ઉપયોગ કરી ઊંચાઈ ચાર્ટ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, ઊંચાઈ ચાર્ટ કયો છે? તો અહીં તમે જે પાછળ જોઈ રહ્યા છો એ દોરવાનો છે. આ બંનેના ચિત્રો દોરવાના નથી, માત્ર તમારે ફૂટપટ્ટી મૂકવાની છે અને આ પ્રકારે માપ જે છે તે લખવાનો છે. તમારું અને તમારા બે કે ત્રણ મિત્રોનું વજન અને ઊંચાઈની નોંધ લખો. તો મારું વજન ત્રીસ કિલો છે, તમારે તમારું લખવાનું છે અને મારા મિત્રનું વજન બત્રીસ કિલો છે. મારી ઊંચાઈ એકસો ને બેતાલીસ સેન્ટીમીટર છે, જ્યારે મારા મિત્રની ઊંચાઈ એકસો ને પિસ્તાલીસ સેન્ટીમીટર છે. ઘરના બે ત્રણ સભ્યની ઊંચાઈ માપો અને નોંધ કરો. તો મારા પિતાજીનું વજન બોતેર કિલો છે અને તેમની ઊંચાઈ એકસો ને બોતેર સેન્ટીમીટર છે. મારી મમ્મીનું વજન બાવન કિલો છે અને તેની ઊંચાઈ એકસો ને એકાવન સેન્ટીમીટર છે.
પ્રશ્ન નંબર છ, અન્ય સામગ્રી ઉપલબ્ધ હોય તો તેની પણ તમે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ નોંધો. તો મારા ઘરમાં બારીઓ માટે પડદા છે જે બે ફૂટ પહોળા અને ચાર ફૂટ ઊંચાઈ ધરાવે છે. મારા ઘરમાં રહેલો બેડ ચાર ફૂટ પહોળો, છ ફૂટ લાંબો અને બે ફૂટ ઊંચો છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરી ત્યાંથી તમે સોલ્યુશન મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા સાથી મિત્રો જે તમારા ધોરણમાં અભ્યાસ કરે છે તેમને આ વિડીયો વોટ્સએપ ઉપર શેર કરવાનો ભૂલશો નહીં.